અમીરગઢ તાલુકાના વાઘોરિયા ગામની પ્રાથમિક શાળાને આજે ગ્રામજનોએ તાળાબંધી કરી હતી. શાળાના આચાર્ય સુરેશ પરમારની બદલીની માંગ સાથે વાલીઓએ આ પગલું ભર્યું હતું. વાલીઓનો આરોપ છે કે શાળાના આચાર્ય સુરેશ પરમાર શાળામાં વ્યસન કરીને આવે છે, જેના કારણે બાળકોના અભ્યાસ ઉપર ખરાબ અસર પડી રહી છે. પ્રાથમિક શાળામાં અભ્યાસ કરતા ચારસો બાળકોના ભવિષ્યને ધ્યાનમાં રાખીને વાલીઓએ આચાર્યની બદલીની માંગ કરી છે. ગ્રામજનોએ શાળાને તાળાબંધી કરતા બાળકો શાળાની બહાર બેસી રહ્યા હતા. વાલીઓએ ચીમકી ઉચ્ચારી છે કે જ્યાં સુધી આચાર્યની બદલી કરવામાં નહીં આવે ત્યાં સુધી શાળાને તાળાબંધી યથાવત રાખવામાં આવશે. વાલીઓનું કહેવું છે કે આચાર્યના વર્તનના કારણે બાળકોના ભવિષ્ય ઉપર ખરાબ અસર પડી રહી છે. તેઓ ઈચ્છે છે કે બાળકોને સારું શિક્ષણ મળે અને શાળાનું વાતાવરણ સ્વસ્થ રહે. આ ઘટનાની જાણ થતાં શિક્ષણ વિભાગના અધિકારીઓ ઘટના સ્થળે પહોંચ્યા હતા અને વાલીઓ સાથે વાતચીત કરી હતી. અધિકારીઓએ વાલીઓને ખાતરી આપી છે કે તેમની માગણીઓ પર વિચાર કરવામાં આવશે અને યોગ્ય કાર્યવાહી કરવામાં આવશે. આ ઘટનાથી વાઘોરિયા ગામમાં તણાવનું વાતાવરણ સર્જાયું છે. વાલીઓ તેમની માગણીઓ ઉપર મક્કમ છે અને જ્યાં સુધી આચાર્યની બદલી કરવામાં નહીં આવે ત્યાં સુધી તેઓ વિરોધ ચાલુ રાખશે.